મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ કનાઈ મહેરપુરા ગામે વિસ્તારોમાં યુજીવીસીએલ હિંમતનગરના સમયસર લાઇટ ન મળતા ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂત દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે ઘણા સમયથી અમારા વિસ્તારમાં કનાઈ ફીડરમાંથી જે વીજ પ્રવાહ આપવામાં આવે છે તે વારંવાર લાઇટ ફોલ્ટ હોવાના કારણે ઘણી તકલીફ પડે છે. એક બાજુ ખેત મજૂર પાણી વાળવા માટે મળતા નથી અને બીજી બાજુ વીજ ધાંધિયાને લઈ ખેડૂતો આર્થિક નુકસાની ભોગવી રહ્યા છે. ફીડર ઓફિસ પર ખેડૂત દ્વારા ફોન કરવામાં આવે છે ત્યારે કહેવામાં આવે છે કે લાઇટ ફોલ્ટ છે. આ તો કેવો ફોલ્ટ છે કે વારંવાર ફોલ્ટ જ થાય છે? એક દિવસનું હોય તો બરાબર છે. આપણે માનીએ કે ચોમાસાની ઋતુમાં વીજ પુરવઠો ખોરવાય તે વ્યાજબી છે, પણ ભર શિયાળામાં પણ અમારે વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાતા નવાઈ લાગે છે. બીજી બાજુ ચોમાસું ગયા ઘણો સમય થયો તેમ છતાં પણ હાલ વીજ થાંભલા ઉપર જંગલી વનસ્પતિના વેલાઓ દેખાઈ રહ્યા છે, જેને લઈ વીજ ફોલ્ટ થતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ વીજ વિભાગની શિયાળાની ટાઢને લઈ ગોદડા ઓઢીને ઊંઘી ગયું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ખેતીની સિઝન હોવાથી પાણીની જરૂરત હોવા છતાં પાણીએ વીજ ફોલ્ટથી ખેડૂત નુકસાન ભોગવી રહ્યો છે. જોવાનું રહ્યું કે કુદરતી માર ભોગવતો ખેડૂત હવે વીજ તંત્રની ઉદાસીનતાથી કેટલો માર ભોગવતો રહેશે. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Ek Bharat News.
મારું નામ રફીકભાઈ ઇસ્માઇલભાઈ રાજપુરા. હું ઇલોલનો વતની છું. હું ખેડૂત છું. મારું અને અમારા વિસ્તારના બીજા જે ખેડૂતો છે એ લોકોનો જે ખેતર છે ઇલોલ પહાડિયાથી મેરપુરા રોડ ઉપર આવેલા છે. જે યુજીવીસીએલે આપેલી જે લાઇટો છે એના કનાઈ ફીડરના વિસ્તારમાં અમારી આ લાઇટો આવે છે. હવે અમારી એક રજૂઆત એ છે ખાસ કે ગઈ સાલ શિયાળુ સિઝન, પછી ઉનાળુ સિઝન અને આ વર્ષે પણ શિયાળુ સિઝન, આ ત્રણ સિઝનથી આ ખેડૂતો એટલા બધા યુજીવીસીએલના લાઇટ કનેક્શન, લાઇટના ફોલ્ટથી હેરાન થઈ ગયા છે કે વારંવાર લાઇટ જાય છે. અમારે દર અઠવાડિયામાં 2 દિવસ તો ફોલ્ટ હોય જ છે. અને સવારની જે લાઇટો સરકારે નક્કી કરી આપેલી છે, ઘણા વખત એવું બને છે કે અમે આવીએ અને લાઇટ હોતી નથી. અમે પહેલો ફોન કરીએ છીએ દેજરોટા ફીડર ઉપર, તો એ જવાબ આપે છે, ભાઈ, લાઇટ ફોલ્ટમાં છે. તો અમે એમ પૂછીએ છીએ, ભાઈ, શું ફોલ્ટ છે એવું અને કેટલા વાગે આવશે? તો એમ કહે છે કે તમે કમ્પ્લેનમાં ફોન કરો. હિંમતનગર કમ્પ્લેનમાં ફોન કરીએ, ભાઈ બોલો શું ફોલ્ટ છે અને ક્યારે આવશે? એટલે કે એ અમને ખબર નહીં પડે, તાર લાઇટ આવે કોઈ નક્કી નથી.
તો અહીંયા બેઠેલા જે કમ્પ્લેનવાળા ફક્ત ખાલી એટલો જવાબ આપવા બેઠા છે કે ભાઈ ફોલ્ટમાં છે. એ તો અમને ખેડૂતોને ખબર છે કે લાઇટ નથી એટલે ફોલ્ટમાં છે. તો પછી એ શાનો કમ્પ્લેનની ઓફિસ બનાવી છે આ લોકોએ? આવો જવાબ આપવાની ઉદ્ધત જવાબ મળે છે અમને ત્યાંથી. હકીકતમાં તો કમ્પ્લેનવાળાએ સંપૂર્ણ માહિતી આપવી પડે કે ભાઈ આ પ્રકારનો ફોલ્ટ છે, આટલી ગેંગ મોકલવામાં આવી છે, આ રિપેર થશે. અને આ દર અઠવાડિયામાં બબે વાર આ છેલ્લી ત્રણ સિઝનોથી રિપેરિંગ અરે ફોલ્ટ થયા કરે છે. વારંવાર રિપેર કરે છતાંય ફોલ્ટ થાય. આ કયા પ્રકારનો ફોલ્ટ છે? આ ક્વોલિફાઈડ માણસો જે છે, વિદ્યુત બોર્ડના માણસો, એ હજુ ફોલ્ટ શોધી નથી શક્યા. 1.5 વર્ષ થવાયું, 1.5 વર્ષથી ફોલ્ટ એમના હાથમાં નથી આવતો. ક્વોલિફાઈડ ત્યાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોય છે ને અધિકારીઓમાં, એમનો સ્ટાફ પણ ક્વોલિફાઈડ હોય છે. તો આ કયા પ્રકારનું ચાલી રહ્યું છે આ લોકોનું તંત્ર એ ખબર નથી પડતી. મૂળ મુશ્કેલી બધું ખેડૂતોના ઉપર આવે છે. અમે એક મજૂર કર્યો છે પાણી વાળવા માટે, રોજના અમે એને 450 રૂપિયા આપીએ છીએ. હવે લાઇટ સવારની આવી નથી, ગઈકાલે જ આ બનાવ બન્યો, સવારથી લાઇટ નથી આવી, 5 વાગ્યા સુધી લાઇટ નહીં, 5 વાગે લાઇટ આવી. અમારે તો એને 450 રૂપિયા આપી દેવા પડે. ફરીથી પાણી વાળવાના ફરીથી રાતના 500 રૂપિયા લેશે, તો રાતના 500 રૂપિયા આપવા પડે. 12 વાગે લાઇટ ગઈ છે, આજે સવારમાં પાછી 9 વાગે લાઇટ આવી, 9:30 વાગે લાઇટ ગઈ, પાછી 11:15 વાગે લાઇટ આવે છે. તો કયા પ્રકારનો આ ફોલ્ટ છે કે આ ફોલ્ટ નીકળતો નથી? આ લોકોની નરી બેદરકારી છે, વિદ્યુત બોર્ડની નરી બેદરકારી છે. અને આ સમજમાં નથી આવતું કે આ ક્વોલિફાઈડ માણસો છે છતાંય આ ફોલ્ટ નથી શોધી શકતા. તો પછી આ ફોલ્ટ શોધવા માટે અમારે બેંગ્લોરથી માણસો બોલાવા અથવા તો પછી અમારે કલકત્તાથી માણસો બોલાવા કે પછી અમેરિકા અને ઇંગ્લેન્ડથી બોલાવા, એ કંઈ સમજમાં નથી આવતું. એટલે આ નરી બેદરકારી હિંમતનગર યુજીવીસીએલના સ્ટાફની, અધિકારીઓની, કર્મચારીઓની, લાઇનમેન બધાની નરી બેદરકારી છે. વારંવાર અમારે ફોન કરી કરીને થાકી જઈએ, કોઈ સીધો જવાબ નથી આપતો. બસ ખાલી ભાઈ ફોલ્ટ છે, ફોલ્ટ છે, આટલો જ જવાબ આપે છે. એ સિવાય કેટલા વાગે લાઇટ આવશે એ પણ નથી આપતું. ખેડૂતોએ આખો દિવસ ત્યાં બેસી રહેવું પડે છે ખેતરમાં. અને અમારી હેરાનગતિ છે આ બધી. આ હેરાનગતિને કોઈ સાંભળવા તૈયાર નથી. ફોન કરીએ છીએ, બસ આવા ટૂંકા જવાબ. અધિકારીને ફોન કરીએ છીએ, કોઈક વાર જવાબ આપે છે, કોઈક વાર ફોન જ નથી ઉપાડતા. એટલે આ પરિસ્થિતિમાં અમે આવી ગયા છે. મહેરબાની કરીને અમારી રજૂઆત છે સરકારમાં, અને આ રજૂઆત ઉપલા લેવલે પણ પહોંચવી જોઈએ, કલેક્ટર સાહેબને પણ પહોંચવી જોઈએ, મહેસાણા રિજિયોનલ ઓફિસને અને ગાંધીનગર ખાતે ઉર્જા મંત્રી સુધી આ અમારી રજૂઆત પહોંચવી જોઈએ કે આ ફોલ્ટ કેમ નથી નીકળતો. ત્રણ ત્રણ સિઝન થઈ ગયા, આ ફોલ્ટ નીકળતો નથી અને વારંવાર અમારે હેરાન થવાના દિવસો આવી ગયા છે. આજની જ પરિસ્થિતિ આ છે, ગઈકાલની પરિસ્થિતિ આ છે, રોજ ફોલ્ટ થાય છે. તો આ ફોલ્ટને સુધારવા માટે કોઈ છે ખરા? કોઈ માણસો છે ખરા? નથી. તો પછી કંઈક વ્યવસ્થા થવી જોઈએ. તો ઉર્જા મંત્રીને મારી ખાસ રજૂઆત છે અને મહેસાણાની રિજિયોનલ ઓફિસની ખાસ રજૂઆત છે કે આના વિશે કોઈ સ્પેશિયલ એક્શન લેવામાં આવે. અને આ જે સ્ટાફ છે એ બેદરકાર સ્ટાફ હોય એવું પહેલી પહેલી નજરે લાગે છે. આ સ્ટાફને બદલી અને બીજો કોઈ સ્ટાફ લાવવાની ખરેખર આવશ્યકતા હવે જરૂરિયાત લાગે છે મને. હું.
એટલે હિંમતનગર હાજીપુરામાં જે કંઈ સ્ટાફ છે, હું એ સ્ટાફને જિલ્લા બહાર દૂરના છેવાડામાં મૂકી અને બીજો સારા સ્ટાફને અહીંયા લાવો, એ અમારી ખાસ રજૂઆત છે, બરોબર? તો આ રીતે એક્શન લેવાય એવી મારી વિનંતી છે.
Thank you.
આ જે આ રજૂઆત હતી રફીકભાઈની એ બિલકુલ સાચી છે. વારંવાર ફોલ્ટ થાય છે અને કોઈ રિપેરિંગ કરવા આવતા નથી. ઘણા દિવસે તો એવું બને કે એક દિવસની લાઇટ પણ જતી રહેશે. અમારો જે વારો આવશે, વારો જે આવે છે એ મને એક દિવસ તો અમારો કપાઈ પણ જાય છે. એ લોકો મજરા પણ નથી આપતા લાઇટ. અને અધિકારીઓને ફોન કરીએ, કમ્પ્લેન નંબર પર ફોન કરીએ તો એ જવાબ આપે કે ભાઈ લાઇન ઉપર છે લોકો, પણ કોઈ એનો કોઈ નિર્ણય આવતો નથી. અને વારંવાર કોઈ વાવાઝોડું તો અમે બની શકે, કંઈ કે કારણે વાવાઝોડાના કારણે કંઈ બની શકે, આપણે માનીએ છીએ, પણ ઘડી ઘડી આવું બને તો ખેડૂતોને કોઈ બધા મોટા પ્રોબ્લેમો થાય છે. તો જરા ઓના માટે જરા સ્ટાફને જરા.
આ કેટલા સમયથી તમારો પ્રોબ્લેમ બને છે?
આવું તો વારંવાર ઘણી ઘણી જગ્યાએ બની જાય છે કે વારંવાર બને છે.
ત્રણ સિઝનો.
ત્રણ સિઝનોમાં બે ચાર વખત, પાંચ વખત, ઘડી ઘડી તો આવું ચાલે નહીં. વાવાઝોડું આવે તો અમે માનીએ છીએ કે ભાઈ બની શકે.
અઠવાડિયામાં બે વખત તો ખરું જ.
અઠવાડિયામાં બે વખતે બને, કોઈ વખત તો બે ચાર વખતે બને. એટલે જરા આ જ ઓના માટે જરા સાહેબને મારી વિનંતી છે કે ઓના માટે કોઈ સ્ટાફને.
કયા કયા ફીડરોનો આપણે આ તમારા?
મેરપુરા ફીડરમાં એ બને છે, કનાઈ ફીડરમાં આ બને છે. અને મેરપુરા ફીડરમાં બને છે તો બિલિયાદેવથી આ લાઈન કાપી નાખે છે અને આગળ ચાલુ કરી દીધું, તો એ ખેડૂતોનું એનું હિત તાકે છે અને મારું હિત નહીં તકાય તો પાછળવાળાનું શું? તો એના માટે આનું રિપેરિંગ સારી રીતના થાય એવી મારી વિનંતી છે.
Thank you.